એક હમણાં ના માલવા મેડા બરાબર. અને રહેમાન ડકૈત કી મોત બડી હી કસાઈ નુમા હોતી હૈ.
અને આ લીલું લસણ.
હા, તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું રસપ્રદ જીવન એક નવા વ્લોગમાં. તો આજે છે એક સરસ મજાનો પ્રોગ્રામ, તેની માટે આવી ગયા છે પહેલા ડીમાર્ટમાં. તો ચાલો મળીએ આગળ અને વાત કરીએ આગળ આજે પ્રોગ્રામની. બાંધશે આ રીતે પૈસાવાળા થેલા ને, જો કે પૈસા તો આજ મારા પર્સમાં છે, પણ મમ્મી આ રીતે બાંધશે. આવી ગયા છે ડીમાર્ટમાં અંદર. ડેવિડના બિસ્કિટનો ફેવરેટ સેક્શન, પણ બિચારાને મળશે નહીં બિસ્કિટ. રે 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 ડેવિડ, રે રે રે, કાંઈ નહીં મળે.
મળે, બધું મળશે, બધું.
આપણે લઈ લઈએ પેલા નાચોસ આપણા ફેવરેટ સેક્શનમાં. ટન ટણન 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 ટણ. ક્યાં છે નાચોસ, ક્યાં છે? લઈ લે હાલ, થોડું કેક હશે એટલે આપણે લઈ લેવી નાચોસ આપણા. વ્યૂ સરખો આવે છે આમાં. આ
આવડા લે ને,
એ કાલે બે નહીં હવે, એટલા બરોબર છે.
બે લેવી.
પછી ક્યાં
કેમ એટલા બધા?
એટલા તો જોઈ જ ને, કેટલા ત્રણ ચાર પાંચ છ હજી લઈ લઉં કે એટલા બસ.
આ લઈ લો ને, પછી મારા ઓલા પ્રવાસમાં લઈ.
હા, ઓલા સાલસા વાળા નહોતા ભાઈ વાકા.
ઈ તો ના હાર.
ચલો હવે નાચોસ લેવાઈ ગયા છે, હવે આપણે જઈએ આપણે બીજા ફેવરેટ છે.
ઈ ને ઓલું મકાઈનું મકાઈનું
મકાઈના ઓલા આવે એ તો નથી આવી.
કયા મકાઈ નો ઓલા ભૂંગળા આવે ઈ ઈ જો અહીંયા છે જોરિયા. કેમ પણ આપણો અંદાજો સાચો જ હોય. કેમેરો જો પાછો સાફ કરો. રેડી, હાલો ભરાઈ ગયું છે બેગ આપણું. અને હજી પ્રવાસમાં ક્યારે જવાનું છે?
શનિવાર
તઈ એક ઝાપટ નાખીને શનિવારે જવાનું છે.
તો એને ઓલા શનિવાર
કાલ શનિવાર છે. એક હમણાં ના માલવા મેડા તઈ લઈ લેજે હવે સિંગલ. મને કહેતો હતો ને સોમવારે જવાનું છે.
ક્યાં તમને સોમવારનું કીધું મેં?
ચલો હવે લેવાનું છે છાશ બી. આ બધું તો કઈ લેવાનું નથી, બિસ્કિટ લઈ લેજો.
પછી બિસ્કિટ લેવાના છે.
હાલો તો પેલા ચલો,
આ બિસ્કિટ લઈ લો.
ચલતે જાઓ ચલતે જાઓ.
આ લેવું છે?
હા, એ બધું નથી લેવાનું, એટલું લીધું એ બરોબર છે. એ તમને પાછું હાથ પકડવા દે તમે સીધો માથે ચડવું. હે ચલો અહીંયા રહ્યા, હા મેં રહ્યા.
હાઈડ એન્ડ સીક નથી લેવા,
તો તો સોનાનું ઉળિયું ફ્રોમ ડીમાર્ટ. હાલે પકડા, પડી ન જવું જોઈએ.
છાશ લેવાની.
પાછળ લઈ લે પેલા, ગાડી પાછળ આવવા દે, પાછળ આવવા દે.
પાંચ. ચલો. ઓ હે, છાશ થોડીક જ વધી છો, આપણે લઈ લેવી ત્યાં. મુઝે જલ્દી સે દે દો ખાના. અહીં ક્યાંક ચિપ્સ ચિપ્સ છે, ચિપ્સ ક્યાં છે?
પાસે પાસે
જીવનમાં આપણે આવું ક્યારેય નથી લીધું મિત્રો, આનું સપનું છે કારક. વધારે પૈસા થાય ને તો આપણે આવું લેવું. તૈયાર ક્યારેય નથી લીધું જીવનમાં, એ એક દુઃખ છે આપણને. આમ એવું કરીએ કે ભાઈબંધ તો આમ સંબંધી હોય તો એક પેકેટ આમ સાઈડમાં દઈ દીધું એવું કઈ. હે
આઠો છે એની નોકરી ક્યાં ઓલું કરવાનું?
નહીં, બાય વન ગેટ વન કરી નાખે, ન હોય તો એક અરે એક ફ્રી એમ. હે, ઓળખીતા હોય તો ત્યાં થાય.
લે ભરવા
આમાં ભરવા માંડ્યા અહીંયા કે જોવું નથી. ચલો ચલો,
આ બાજુ
અહીંયા પવન ને એવો ને કે બહાર નીકળી. હા જો આવ્યો આવ્યો આવ્યો, બહાર નીકળી ને એટલે તરત પવન આવે ડીમાર્ટમાં. તો સોફ્ટ વાળો સેક્શન છે, પણ આજે આપણે ઊભું નથી રહેવાનું ત્યાં. ગળ્યું નથી ખાવાનું, સમજો કઈ? કેમેરો સાફ કરવાનો, ગળ્યું નથી ખાવાનું, એ કોઈને નથી, કોઈ નથી ખાવાનું, સમજો ભાઈ.
બેલ પેલું ખાવાનું ખાવાનું છે.
હવે નખરા કરવાનું બંધ કર, કોણ નથી ખાવાનું. તને પાછું તું સામેથી કેસ. હાલો હું ગાડી લેતો આવું. નથી ડેડ કેમ પણ સારું છે ને, કરવા ડોઈ ના પાડી હતી કે નથી ખાવાનું, બરોબર? તોય કહે કે અમારે ખાવું છે એમ. તો પછી સોફ્ટી નહોતી કેમ પણ. ચલો હા ચલતે હે. હવે આપણે જાવી છીએ રતન માસીને એ લોકોને લેવા માટે, કેમ કે પ્રોગ્રામ હોય એટલે એ લોકો તો હોય જ તે, એ નિયમ છે. દરવાજો કોકનો ખુલ્લો છે અને પોપકોર્ન તો આ લોકોએ લીધા એમ ને. લાવો બે દાણા લાવો પોપકોર્ન. પોપકોર્ન ધાણી, ધાણીના બે દાણા આપી દો મને.
આલ્યો, ઓલા સેવ સમોસા જેવા લાગે છે.
મેજિક મસાલા.
પિયા ચીઝ વાળા,
ના ના, એ નથી લઈ ગયું, કાંઈ નથી સાડી આવતું.
હમ મેગી મસાલા વાળા હે ને, હારા છે.
મેજિક મસાલા
ઓલા ચીઝ વાળા મસાલો આવે એ નહીં ખાવાના, મેગી મસાલા વાળા હારા છે.
એ તો બહુ ખરાબ આવે.
ફોટો કેવો આવે છે? તો આવી ગયા છે રતન માસી ને બધા. હા ઉકડીક. તો આજે કેનો પ્રોગ્રામ છે? તુવેર તોઠાનો. કેનો?
તુવેર ટોઠા.
અય યશોના બોલ, ઉભા રહો હમણાં. નહીં ખાલી આમ આમ કર્યું એમ નહીં. આજે કેનો પ્રોગ્રામ છે? તુવેર તોઠાનો. કેનો?
તુવેર
હા હા, તો કેમ મોઢું કેમ બગાડશું? હે
ઈ પ્રોગ્રામ એને પેલો સાંભળ્યો હોય ને, પીઝા ને સેન્ડવીચ ને એવું હોય.
હા હા, તુવેર તોઠાની તને નથી ખબર?
ખબર.
ચાલો તો જાય હવે ઘરે, કરીએ પ્રિપેરેશન શરૂ. કેમ ખબર હોય હવે આમાં? હે ભાઈ,
લે ભાઈ, આ દઈ દે તો.
ભાઈ બના આપી દે, બે આપી દે આના. લે ચલો.
હે, પનીર લેવું છે વૈદી?
પનીર ને એવું ન હોય મમ્મી એમાં, ખાલી સિમ્પલ તુવેર ટોઠાનું શાક સિમ્પલ જ હોય. ચલો આવી ગયા છે મિત્રો, બધી ખરીદી કરીને શાકભાજી ને બ્રેડ ને એવું બધું લઈને. જો નીરવા તે શું રાખ્યું છે? નીરવા પાસે છે બ્રેડ, માસી એને શાકભાજી ને એવું લીધું છે મમ્મી અને એને હાથમાં, અને ડેવિડ અને યશોનાએ લીધો છે ડીમાર્ટમાંથી જે નાસ્તો ને એવું બધું લીધું ઈ. તો હમણાં કરશું આપણે મેકિંગ શરૂ અને રીલ્સ ઉતારશું સરસ મજાની. ઘણા ટાઈમથી વાયરલ નથી થઈ ને, એટલે કે એની રીલ્સ બનાવવી પડે ને ખાવાની, એ વધારે મજા આવે લોકોને.
શિયાળામાં કા ડુંગળી જો આમાં.
યસ, ચલો જઈએ. આવી જશો, આવી જશો, આવતા રહો બધા. એ એને ઊંચી ન કરવી પડે, આમનામાં જોઈ આવે. રહી જાવ ઊભી.
એ ગમે ત્યાં બમ્પ હોય ને તો ત્યાં ઊંચી કર.
હેલો, જો હવે દેખાતા શું? Ton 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 ton.
ટણ ના ના Camera ભાઈ અમારો અવાજ રેકોર્ડ કરી લેજો.
એમાં આવે જ છે અવાજ. હમણાં એકના કેમેરા ચેક કર્યા ને તે બધા અવાજ આવતા હતા.
એમાં
તો આવી ગયું છે બધું. ના ના, તો હવે નથી કરવું. ચાલો હમણાં બધું પથારો કરીને શરૂ કરવી આપણે. હું કહો છો, આજના રસોઈયા બે છે કે ફિફ્ટી ફિફ્ટી છે ને બે? આજે પહેલી વાર બનાવવાના છે હો આજે તુવેર ટોઠાનું શાક પહેલી વાર. આપણે કોઈ દિવસ બનાવેલું નથી, ખાધેલું નથી આપણે તો, ખાલી નામ જ સાંભળેલું છે. તો ચાલો કરીએ મેકિંગ સ્ટાર્ટ. તો મિત્રો પ્રિપેરેશન થઈ ગઈ છે શરૂ તુવેર ટોઠાના શાકની. માસી સુધારે છે કાંદા, સોરી માસી લસણ સુધારે છે, હા, અને મમ્મી સુધારે છે કાંદા.
લીલું લસણ.
ને અહીંયા જો મસ્ત તુવેર ફોલી નાખી છે. વાહ ભાઈ વાહ. ચાલો હમણાં ધીમે ધીમે તૈયાર થાય એટલે આવશે મજા, બધા ભેગા થાય જમાવટ કરવી હો હમણાં સરસ મજાની.
મિક્સરમાં હમણાં મરચાં આરે.
તુવેર ટોઠાના શાકની રેસીપી માટે આપણે શું શું રિક્વાયરમેન્ટ છે? હું હું જોહે? હે,
સારું, માસીને ખબર છે, માસીને કે. આ તો પહેલી વાર બનાવ્યું.
પહેલી વાર બનાવો છો, પણ તોય આવડે તો છે તો જ બનાવતા હશું ને આપણે.
હમ.
હમ હું હું જોહે કયો તો બોલો તો.
કેમ?
ઓય કયો? હવે હવે કોકે રેસીપી સર્ચ કરી હોય તુવેર ટોઠાનું શાક, હે ને આપણો વિડીયો ખોલ્યો હોય તો ઘડી કે તું કે, ઘડી કે તું કે,
એવું લેતો નહીં હો. તું કે તું કે ના રે ના.
હે ઈ તો આવશે. કોક કે કોક જલ્દી કે તો શરૂ કરી હવે રેસીપી. હે
એને પેલા દાંત કાઢવાના થોડીક વાર.
પારુલને ખબર, મેં તો એક વિડીયો ને જોયો.
કાંઈ નહીં, કયો કયો બોલો, હું હું જશે બે કયો.
કે પારુલ તમ તાર કે આ લોસોમાં પેલા તુવેર થોડીક બોઈલ કરી દેવાની.
પેલા લીલોતરીમાં હું હું જોહે?
મરચા, કાંદા, પછી લીલું લસણ, સૂકા કાંદા,
હમ
સૂકું સૂકું લસણ.
સૂકું લસણ, આદુ
બરાબર.
અને તુવેરના દાણા.
એને પેલા સુધારી લેવાનું આ બધું.
હમ ઝીણું ઝીણું કટિંગ.
બરાબર. તો ચાલો આગળની પ્રોસેસ પછી આગળ દેખાડીએ. બધું મિક્સ ને એવું કરીએ ત્યારે ગ્રેવી ને એવું બનાવીએ. શૈલેષ માસા આવી ગયા છે હો. હીરો સાત સહેનસા હોરે હોરે. આવો આવો માસા.
ખીજા હે પૂરા.
ખર્ચો કર્યો એવું નથી લાગતું માસા એના ચશ્મામાં? આમ જોવો તો માસી.
હમ
એલા એ
આ એક
આજ તો માસા
નવા નવા
બાંધવાના.
ભાવે નહીં બોલ્યો.
નવી ફ્રેમ છે.
બ્લુ ગોગલ્સમાં સનગ્લાસીસ શું વાત છે?
ઈ તો બે દિવસ થયા, બે દિવસ થયા. ઈ તો અત્યારે નથી લાવ્યા, બે દિવસ થયા.
જમાય એવો પણ આમ ચશ્મા તો જો. જો ફ્રેમ હિટ ફિટ કરી કે છે ને, સરસ મજાનું.
તને મેં એટલે કીધું તો જો વાહે ઢગલો આવે. પણ કે ખાલી બે સાદર નાખતા હું થાત, ઈ તો મારે તેવડ નહોત રહી.
પણ ઓલા ચાદર જ લાગે છે પારું.
કેવાક લાગે છે?
કાંઈ નો લાગે, ઓલી થેલી ને ઢગલો ને ઓલ કર સાદર નો ઢગલો.
આમાં તો ક્લિયર દેખાય છે. હું એલા
હું કરતો.
વધારે જ ક્લિયર દેખાય છે હો.
હા, આમ મસ્ત લાગે છે હો.
જોવો તો પાણી આવી ગયું પણ ક્લિયર વધારે દેખાય. જો જો તમને આમ કા ક્લીન દેખાય. દેખાણું ક્લીન?
નહીં, મને ઝાંખું દેખાય છે.
હવે તૈયાર થાય છે ગ્રેવી. અને ગ્રેવીમાં હું હું એડ કર્યું છે?
લસણ અને મરચાં અને આદુની પેસ્ટ અને આ લીલું લસણ કટિંગ કરેલું.
હમ બરાબર. અને તેલમાં સાતળવાનું.
હમ
બીજું ટમેટા ને એવું બધું?
પછી નાખવાના લીલા કાંદા,
હમ
પછી નાખવાના ટામેટા, પછી બધું સડવા આવે એ પછી થોડીક વાર પછી.
બરાબર. મીઠું ને એવું કઈ નાખવાનું કે એવું બધું અત્યારે નહીં? ઓકે.
બેઝિક મસાલો પછી
આ બેઝ તૈયાર થાય છે અત્યારે. સો ચલો આગળ કન્ટિન્યુ કરીએ. મિત્રો, પપ્પા હમણાં વહી ગયા હતા રતન માસીના ને એના ઘરે.
ફૂલમાં
તમે શૈલેષ માસાના ફોનમાં કેમેરામાં જોવે છે. જો આપણે આમાં દેખાય, જોજો.
ઘરનો કેમે
મારા પપ્પા છે ને શૈલેષ માસાના ઘરે ગયા ને એ લોકો તો બધા અમાર ઘરે છે.
એને એમ કે ન્યા.
એને એમ કે ન્યા પ્રોગ્રામ છે, પણ હવે આવશે ઘરે. મિત્રો, બને છે આપણું શાક સરસ મજાનું પાકવા આવ્યું છે તુવેર ટોઠાનું શાક.
તુવેર ટોઠા.
અને મમ્મી દર વખતેની જેમ શીખવાડે છે કે વ્લોગમાં હું બોલવું ઈ. મને લીધો.
બસ.
હવે એવો એક ઊભો વિડીયો લઈ લે, ધાણા નાખે.
લસણ નાખ, લસણ નાખો.
ઊભો વિડીયો લે હવે નજીક. ધાણા જીરું થોડુંક એડ કરી દેજો. તમને એમ લાગે કે હવે તૈયાર થવા આવ્યું શાક ત્યારે થોડુંક ધાણા જીરું એડ કરશો એટલે લાસ્ટમાં એડ કરશો.
એક નંબર
એ મોન્ટી, તેરા સબ્જી સ્લો ક્यों પક રહા હૈ? બનાએ જાઓ બનાએ જાઓ બનાઓ, બનાએ જાઓ બનાએ જાઓ બનાઓ, બનાતે જાઓ બનાતે જાઓ બનાઓ.
હા,
વાવ, યમી યમી, મામા મિયા.
તે તે બનાવ્યું વૈદિક
ના ના, ખોટો ક્રેડિટ નહીં લેવાનું. મમ્મીએ બનાવ્યું છે ને માસીએ સમારકામ કર્યું છે.
સમાન.
ઓકે, કાકડી ખાવી છે મિત્રો બધા? મેં હમણાં કાઢીને પેલા કાકડી કડવી નીકળી, બોલો. એવું છે? હા, માસી સુધારે છે. હમ એનો કડવો સ્વાદ આવે છે.
ઈ તો મોઢામાં કોગળા કરવા પડે તારે, કડવું બહુ.
હમ મિત્રો, સબ્જી બનીને રેડી થઈ ગયું છે, આવી ગયું છે. હવે આમ બ્રેડ લઈને શેકાઈને આમ એની વાટે છે. જો આમાંથી થોડુંક લઈને જાઓ. લ્યો માસા, ચાખો, કેવું લાગ્યું? ટેસ્ટ આવી ગયો ને? ચાલો મિત્રો, બ્રેડ. મિત્રો, હવે બ્રેડ તૈયાર થાય છે. બ્રેડને શેકવાના છે, પણ આપણે કેમાં શેકીશું? ઘીમાં. હેલ્ધી અને સરસ એમ. બીજું તો ભૂલાઈ ગયું બહુ બોલવામાં.
ગાયનું ઘી છે હો.
હમ ગાયના ઘીના શેકીએ છીએ આપણે. તમે કોઈ પણ ઘીમાં શેકી શકો, તેલમાં પણ શેકી શકો. તમારી પાસે ટોસ્ટનું પેલું મશીન હોય તો તેમાં પણ તમે બનાવી શકો. અને મારી લેંગ્વેજનો તમે ચેન્જીસ જોતા હોય, હું થોડું ફેન્સી બોલું છું તો તેના માટે.
તમારી મમ્મી મારશે હું.
જો મિત્રો, આપણે તો આ રીતે શેકીએ છીએ દેશી ગીર, સોરી, જો મિત્રો આપણે આ રીતે શેકીએ છીએ દેશી ગીર ગાયના ઘીમાં પાવ. તમે તુવેર તોઠાનું શાક બનાવો ત્યારે તમે કેમાં શેકો છો, જરા કમેન્ટ કરીને જણાવજો, મને પણ આઈડિયા આવે. અમે તો છે ને વધારે એકદમ શેકાવા દઈએ તો વધારે ટેસ્ટ આવે એના માટે. તો તમે પણ કમેન્ટ કરીને જણાવજો કે કઈ રીતે કરો છો એમ. તમે પણ ટ્રાય કરીએ કંઈક નવું જ હોય તો. ધારો કે ટોસ્ટ બ્રેડનું જે ટોસ્ટનું મશીન હોય એમાં કરતા હોય તો વધારે ટેસ્ટ આવતો હોય, એમાં કડક થઈ જતા હોય એ છે, એવું હોય છે.
એમાં કડક થઈ જાય.
તો બાપુ શેકે છે બ્રેડ અને મમ્મીને એ લોકો અહીંયા જો કાંદાને એવું કાપે છે, માસી ફોન જોવે છે, બાપુ શેકે છે બ્રેડ. એટલો કામ છું, બોલો. માગું નાખજો કમેન્ટમાં, તમે તારે કહેજો તો આપણે બાયોડેટા મોકલશું. તો કાંઈ આજુબાજુના રમીલા માસી ને એ બધા જોતા હોય તો હંસાબેન, રમીલા માસી, ભાવનાબેન.
કોઈ દીકરી હોય
એ તો આ ધુરંધર બાપુ પાવ શેકે થાય.
હે
આ ધુરંધર બાપુ પાવ શેકે થાય.
હા હો, એનું માગું લઈને નો આવે.
તોય
હા હો, ઈ સાચી વાત છે.
અરુણ આવ્યો હોય તો એટલે કેવો ડકેત,
સ્કેચર હે રહેમાન ડકેત,
રહેમાન ડકેત છે.
રહેમાન ડકેત.
રહેમાન બલોચ, રહેમાન ડકેત.
હે,
સાયકલ.
કસાઈ કી તરફ.
હમ ઈ નથી કેતો કે રહેમાન ડકેત, આમ ખબર એનું મોઢું આમ છે આમ,
પેલા તને એક તપસ દસ રૂપિયા આમ આમ કરી
નીચેથી મૂકો.
નહીં
રહેમાન ડકેત કી મોત બડી હી કસાઈ નુમા હોતી હૈ.
એમ નહીં, આમાં ગરમ નથી.
દી હુઈ મોત.
હા, રહેમાન ડકેત કી દી હુઈ મોત બડી કસાઈ નુમા હોતી.
પડી જાહે.
ત્યાં તો હુડિયો અમે પહેલા જ દિવસે ગયા હતા, સમજ્યા?
હું
એ એ ગરમ લાગ્યું થોડું.
મીઠું
કેમ છે પણ એની એક્ટિંગ એમ આશા? ચલો આવી ગયા છે બ્રેડ ને એવું શેકાઈને જમી લઈએ હવે. મસ્ત ટેસ્ટ કરીને આપીએ રિવ્યુ તમને કેવું બન્યું એમ. ચલો આવી ગયું છે ડીશમાં, મસ્ત ટ્રાય કરી લઈએ પહેલા કેવું છે એમ.
લો છાશ તમારી.
તો એક બટકું લઈ લઉં નાનું,
સારું હારું ખવાય લાય.
હમ અરે હું જાઉં
એમ નહીં, નકર જો અહીંયા ફૂટી ગયા પછી એક બટકું મોઢામાં.
બરાબર આ બટકાથી લઈ લઉં. પાણી છે.
એક આ શેકેલું લ્યો, ત્યાં હું આવું.
પાછા થાય બધા.
કાસા ખાય પણ આપણે શેકીએ.
એના કરતા આ બધા
કાચા ખાય પણ કાચા નથી મેં ખાધા.
જ્યાં એને.
જમી લીધું છે મિત્રો આપણે હવે અને બેસી ગયા છે ને. આવા નવા પ્રોગ્રામના વીડિયો જોવા હોય તો કમેન્ટમાં કોઈ સારી નવીન રેસીપી હોય તો કમેન્ટ કરજો, તો આપણે એને પ્રોગ્રામ ગોઠવી નાખીએ. અને વીડિયો ગમતા હોય તો લાઈક કરજો. મળીએ ફરી એકવાર નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. કાંઈ ન થાય કા નિર્વા, ધીમી ગતિ. મિત્રો જાવી છીએ આપણે, નિર્વા આગળ બેસી ગઈ છે, માસીની આવે છે પાછળ, જો તમને દેખાતા હશે હમણાં અંજવાળામાં આવશે ને એટલે દેખાય. રાત્રે પણ ઠંડીમાં શિયાળામાં મજા આવી જાય કા?
હા.
હે ને નિર્વા, આવે ને મજા?
હા,
કેવી મજા આવે ઠંડીમાં હે નિર્વા?
બહુ મસ્ત, કાશ્મીર જેવી.
પછી નિર્વા એના વિડીયોઝ અપલોડ કરવાની છે ને હવે, હે?
હા હા.
હમ માસી નહીં આવે છે પાછળ, દેખાય છે, દેખાતા હશે પાછળ. જો મિત્રો આપણે એક્સેસ ના શોખીન છે. આપણી પાસે તે સૌથી પહેલી ગાડી એક્સેસ લીધી હતી અને માસા છે ઈ એક્સેસ ગાડીના શોખીન છે હો. માસા સૌથી પહેલા એક્સેસ જ રાખતા ને. માસા પાસે ઓલી જૂનું મોડલ હતું ને એક્સેસ નું, નવું ક્યાં હતું? એટલે એમ એમ જૂનું આવતું ત્યારે તમે નવું લીધું હતું ને. એમ તો અમે જે જૂનું છે એ અમે નવું જ લીધું હતું, એ એમ નહીં પણ આમ એક આ ઓલી જો આ વાસ્પા ગાડી આવે કે નહીં, જો ઓલી પીળા કલરની, એ એક વર્ષો જૂની એને સાચવી રાખેલી છે ફ્રેન્ચાઇઝ.
ભીડ ભીડ સ્કૂટર જેવું.
ત્યારે ઈ એવી જ આવતી નવી પીળા કલરની ને અત્યારે ઈ જ તે વાસ.
અને સારું
એટલે હજી નવી જ મળે છે એમ. કંપની વાળાએ જે ગાડી બહુ વેચી અને જે તે સમયે કેટલા ખબર લાખ હવા લાખ આજુબાજુની ત્યારે ઈ આવતી વાસ્પા ગાડી.
હાલે.
હા અહીંયા ખાઉધરા ગલી વાળા આ સિગ્નલ વાળા અત્યારે ફોટો પાડે કે ન પાડે? હે સિંગલ હાથે હોય તો લાવો પકડી લઉં, નકર આ ટ્રાફિક આવ્યું, ટ્રાફિક આવ્યું. સારું હાલો તઈ માસી આવજો, ટાટા નિર્વા.
આવજો, જય શ્રી કૃષ્ણ. હા તો હલો મિત્રો, હવે જાવી ઘરે. વ્લોગ આપણે પહેલા જ એન્ડ કરી દીધો હતો, પણ હવે ક્લીન લઈ જોઈ લેજો. ટાટા. હવે એ ક્લિપ તમે જોઈ લેજો, કાં તો આ પાછળની જોઈ લેજો. સારું, ચાલો, આવજો.